શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય અષ્ટમ ગર્ભોદકશાયી વિષ્ણુમાંથી બ્રહ્માજીનું પ્રાકટ્ય, શ્લોક સંખ્યા અઠ્યાવીસ અને ઓગણત્રીસ. અઠ્યાવીસ શ્લોક નંબર, જેમાં ભાવાર્થ નથી. શ્લોક સંખ્યા અઠ્યાવીસ. કદંબ કિંજલ કપિશંગ વાસસા સ્વલંક સ્વલંકૃતમ મેખલયા નિતંબે હારેણ ચાનંત ધનેન વત્સ શ્રીવત્સવક્ષ સ્થલવલ્લભેન. શબ્દાર્થ: કદંબ કિંજલક કદંબની પુષ્પરજ, પિશંગ રંગના વસ્ત્ર, વાસસા પરિધાનથી, સુઅલંકૃતમ સારી રીતે અલંકૃત, મેખલયા મેખલાથી, નિતંબે કમર પર, હારેણ હારથી, ચ પણ, અનંત પુષ્કળ, ધનેન મૂલ્યવાન, વત્સ વત્સ વિદુરજી, શ્રીવત્સ દિવ્ય શ્રીવત્સ ચિહ્ન, વક્ષ સ્થળ છાતી પર, વલ્લભેન અત્યંત પ્રસન્ન કરનાર. અનુવાદ: હે પ્રિય વિદુર, ભગવાને કટી પ્રદેશ પર કદંબ પુષ્પની કેસરી રજ જેવું પીતાંબર પહેરેલું હતું અને તેના પર સુશોભિત કટી મેખલા પહેરેલી હતી. તેમના વક્ષ સ્થળ પર દિવ્ય શ્રીવત્સનું ચિહ્ન અને ગળામાં અમૂલ્ય હાર શોભતા હતા. શ્લોક સંખ્યા ઓગણત્રીસ. પરાર્ય કેયુરમણિ પ્રવેક પર્યસ્ત દોર્દંડ સહસ્ર શાખમ અવ્યક્તમૂલમ ભવનાંગ્રિપેન્દ્રમ અહિન્દ્ર ભોગૈરધિભીત વલ્શમ. શબ્દાર્થ: પરાર્ધ્ય અત્યંત મૂલ્યવાન, કેયુર બાજુબંધ, મણિ પ્રવેક
પરાજ્ય અત્યંત મૂલ્યવાન, કેયુર મણિ પ્રવેશા
ખૂબ જ મૂલ્યવાન મણીઓ,
ખૂબ જ મૂલ્યવાન મણિ, પર્યસ્ત
પર્યસ્ત વિખેરતા, દોર્દંડ ભુજાઓ, સહસ્ર શાખમ હજારો શાખાઓ સાથે,
દોદંડ સહસ્ત્ર હજારો શાખાઓ સાથે,
અવ્યક્તમૂલમ સ્વયં સ્થિત,
અવ્યક્ત મૂલમ સ્વયં સ્થિત,
ભુવન વૈશ્વિક, અંગ્રીપ વૃક્ષો, ઇન્દ્રમ ભગવાનને, અહિ ઇન્દ્ર અનંતદેવ નાગ, ભોગૈ ફેણોથી, અધિભીત
ભુવન અંદ્રિક ઇન્દ્ર ભગવાન, અહિન્દ્ર અનંતદેવ ભોગ શ્રીમદ અધિ ઘેરાય વર્ષમ અપા.
ઘેરાયેલ, વલ્શમ ખભા. અનુવાદન ભાવાથી જૈન શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. અનુવાદ: સુવાસિત પુષ્પો અને શાખાઓથી ચંદન વૃક્ષ શોભે તેમ ભગવાનનું શરીર મૂલ્યવાન રત્નો અને મોતીઓથી શોભતું હતું.
તેઓ વિશ્વમાં અન્ય સૌના સ્વામી અને સ્વયંસિદ્ધ વૃક્ષ જેવા હતા. અને જે રીતે ચંદન વૃક્ષ અનેક સર્પોથી વીંટળાયેલું હોય છે, તે રીતે ભગવાનનું શરીર અનંત નાગની ફેણોથી ઘેરાયેલું હતું. ભાવાર્થ: અહીં અવ્યક્ત મૂલમ પદ મહત્વનું છે. સામાન્ય રીતે વૃક્ષના મૂળને કોઈ જોઈ શકતું નથી, પણ જ્યાં સુધી ભગવાનના વિષયમાં લાગે વળગે છે ત્યાં સુધી ભગવાન પોતે જ પોતાનું મૂળ છે, કારણ કે તેમના પોતાના સિવાય તેમના ઊભા રહેવાનું અન્ય કોઈ ભિન્ન કારણ નથી. વેદોમાં ભગવાને સ્વાશ સ્વાશ્રયાશ્રય કહ્યા છે. તે પોતે જ પોતાના આધાર છે અને તેમને માટે અન્ય કોઈ આધાર નથી. આથી અવ્યક્તનો અર્થ છે પરમેશ્વર પોતે અને બીજું કોઈ નહીં. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામુરુપુરી માધુરીમ ગોષ્ઠપતિમ રાધાકુંડમ ગિરિવરમહોરાધિકામાદવાસમ પ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રી ગુરુમ તમ નતોસ્મિ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાં શશ્રુવમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. આ બે સુંદર શ્લોકોમાં ભગવાનનું વર્ણન છે અને બીજો એક પોઈન્ટ છે કે ભગવાનનો આધાર કોણ? આ બે પ્રશ્ન, બે વસ્તુ આપણે અહીંયા ચર્ચા કરીશું. સૌથી પહેલા ભગવાનનું કેટલું સુંદર વર્ણન કરી રહ્યા છે મૈત્રેય ઋષિ કે આજે આપણે ભગવાનની ખાલી રૂપની સુંદરતા તો છે જ, પણ ખાલી એટલું નથી, ભગવાનનું બધું જ સુંદર છે. ભગવાનના વસ્ત્રો જે પહેરે છે તે, કુંડળ, બાજુબંધ, આ બધું, આ બધા એક શું કહેવાય, જીવ છે, ભગવાનની શક્તિ છે. એટલે આપણે અત્યારે કંઈ વીંટી પહેરીએ તો એ વીંટી નિર્જીવ ગણાય. હા, વીંટીને મૂકી દે તો કાંઈ નહીં. પણ આ જે બધું પણ ભગવાનનું પીતાંબરથી માંડીને જે પણ કેટલું સુંદર અહીંયા વર્ણન છે કે ભગવાને કટી પ્રદેશ પર કદંબ પુષ્પની કેસરી રજ જેવું પીતાંબર, કે પીળું પીતાંબર, કેસરી રજ જેવું, હમ તેવું પીતાંબર પહેરેલું છે અને તેના પર સુશોભિત કટી મેખલા પહેરી છે, એટલે કંદોરો, હમ કમર કમરપટ્ટો. કેટલું સુંદર આપણે આજે જોઈએ કે અમુક હવે તો કોઈ બહુ સોનું પહેરતા દેખાતા નથી, પણ અમે એમાં પેલી ક્લબમાં જતા હતા, હેલ્થ ક્લબમાં, તો એક વ્યક્તિ દોઢ કરોડનું સોનું પહેરીને આવતો હતો. હા, પણ એ એની સોનું પણ સુંદર લાગતું નથી, એ પણ સુંદર નહોતો લાગતો. પણ અહીંયા જે વર્ણન છે ભગવાનના કટી પ્રદેશ ઉપર, ખરેખર બહુ સુંદર, ભગવાન એટલા સુંદર દેખાય ને. આ એકચ્યુઅલી ભગવાનની સુંદરતા આભૂષણોની સુંદરતા વધારે છે. આ બધા આભૂષણ છે, પીતાંબર છે, આ બધા વ્યક્તિ છે, મૂર્તિમાન વ્યક્તિ છે. એટલે ભગવાન કશી ભૌતિક વસ્તુ નથી પહેરતા. હવે આપણને તો આ અંદાજ જ નહીં આવી શકે. આ ધોતિયું બોલતું હોય તો નહીં. બહુ વર્ષો પહેલા એક પિક્ચર હતું, એમાં ઉંદરડા કે એ બધા બોલતા હતા. કયું પિક્ચર મને યાદ નથી, પણ ઉંદરડા બોલે એટલે વાતો કરે, પછી બધી વસ્તુઓ પણ ટેબલ ખુરશી બોલે, એવું બધું હતું. એ વાસ્તવિકતા છે. આધ્યાત્મિક જગતમાં બધું ચિન્મય છે, કોઈ નિર્જીવ વસ્તુ નથી. પ્રભુપાદ લખે છે કે આ ટેબલ હોય તો ટેબલ પણ ચાલી શકે. આધ્યાત્મિક જગતમાં કોઈ નિર્જીવ નથી. ઇવન અચલ વસ્તુ પણ ચાલી શકે છે, જેમ કે ઘાસ. હા, એટલે આ આપણને અંદાજ જ નથી, આ અદ્ભુત વસ્તુઓ છે. તો આજે અહીંયા પીતાંબરનું વર્ણન છે. પછી તેમના વક્ષસ્થળ પર દિવ્ય શ્રીવત્સનું ચિહ્ન, લક્ષ્મીદેવનું પ્રતિનિધિત્વ છે. કૌસ્તુભમણિ ભગવાન પહેરે છે. આધ્યાત્મિક જગતમાં જ્યારે ભક્ત જાય છે ત્યારે સેમ ભગવાન જેવું રૂપ હોય છે. વૈકુંઠમાં ચતુર્ભુજ અને સેમ કૃષ્ણ જેવું લાગે. એટલે થોડોક જ, એટલે બધા ચતુર્ભુજધારી અને સુંદર દેખાય બધા. કૃષ્ણ જેવું મીન્સ સુંદર દેખાય, સારૂપ્ય મુક્તિ, એમાં ભગવાન જેવું જ રૂપ. પણ બધા વૈકુંઠવાસીઓ ચતુર્ભુજધારી હોય અને બધું જ ભગવાન જેવું વેશ, પણ બે વસ્તુ નહીં હોય. એક તો કૌસ્તુભમણીથી ભગવાન જુદા પડે અને શ્રીવત્સ ચિહ્ન.
આ બે વસ્તુ જે લક્ષ્મી દેવી પોતાના વક્ષસ્થળ પર બિરાજે છે એ અહીંયા છે કે શ્રીવત્સનું ચિહ્ન અને ગળામાં અમૂલ્ય હાર શોભતા હતા. આપણે વિચારીએ અત્યારે તમે જ્યાં પણ જવું ત્યાં સોનાના દાગીનાની જાહેરાત, હે ને, બધે જ જોઈએ તો આપણે તો એ પાંચ પચીસ લાખનો હોય હાર એવો બનાવીએ તો આ બધા પૈસાવાળાને એ થાય. પણ અહીંયા જે ભગવાનનો હાર છે, ગળાનો અમૂલ્ય હાર શોભતા હતા, મીન્સ ભગવાનના રૂપને કારણે શોભતા હતા. એ તો છે જ, એકદમ અદ્ભુત જ હાર હતા, પણ ભગવાનનું રૂપ એ બધાથી ચડી જાય. તો એ વસ્તુ અહીંયા છે. પછી વર્ણન છે કે જેમ સુશોભિત સુવાસિત પુષ્પ અને શાખાઓથી ચંદન વૃક્ષ શોભે, તેમ ભગવાનનું શરીર મૂલ્યવાન રત્નો અને મોતીઓથી શોભતું હતું. જે આપણે આ બધા મૂલ્યવાન રત્નો તો જોયા જ નથી. કૌસ્તુભ મણિ, પછી જે હમણાં પેલો કોરલ, આપણે કોરલ પર્વતનો પ્રવાલ, પ્રવાલ મોતી, એનો પહાડનું વર્ણન હતું કે ભગવાનનું જે રૂપ છે એ ભગવાનનું રૂપ એ પ્રવાલ મોતીના જે ડુંગર છે એની શોભાને ઝાંખી પાડે છે. આપણે વિચારી શકીએ ને. એટલે અહીંયા પણ એ જ છે કે મૂલ્યવાન રત્નો અને મોતીઓથી શોભતું હતું. આપણે મોતી એટલે શું, પ્લાસ્ટિક, હા, એની પર કોટિંગ કરેલું હોય, આપણે મોતી જોયા જ નથી ને આપણને ખબર પણ નહીં પડે, કારણ કે હવે ડુપ્લિકેટ જમાનો થઈ ગયો ને, એટલે પૂછવું પડે. હા, જેમ સદગુરુ, સદગુરુ આપણે લખીએ, એકચ્યુઅલી સદ લગાવવાની જરૂર નથી, પણ કારણ કે ઢોંગી ગુરુ આવે છે એટલે સદગુરુ. આ સદગુરુ છે ને ઢોંગી ગુરુ છે, બાકી ગુરુ મીન્સ ગુરુ. એવી જ રીતે અત્યારે બધું ડુપ્લિકેટ થઈ ગયું છે, એટલે મોતી સાચું મોતી છે, હા સાચું મોતી છે, કેવી રીતે ખબર પડે? આપણને ખબર જ નથી પડતી. તો અહીંયા જે વસ્તુ છે એ ખાલી સાચી વસ્તુ નહીં, પણ અદ્ભુત સુંદર, બહુ સુંદર. જેમ ચંદનના પુષ્પ અને ચંદનના પુષ્પ અને સુગંધ તેનાથી શાખાઓથી શોભે, તેમ ભગવાનનું શરીર મૂલ્યવાન રત્નથી શોભતું. અહીંયા કમ્પેરિઝન કરે છે એટલે આપણને અંદાજ આવે, ચંદન એટલું બધું સુગંધીદાર વૃક્ષ છે અને એની સુગંધને કારણે સર્પો આકર્ષાય. જ્યાં ચંદન વૃક્ષ હોય ને ત્યાં ઘણા બધા સર્પો હોય, સાપના ડર હોય, એને બહુ ગમે, કારણ કે ચંદનનું વૃક્ષ ઠંડક પણ આપે. આપણે ચંદન ઘસવું જોઈએ રોજ અને ભગવાનને ઓફર કરવું છે. કાંઈ નહીં, ધીમે ધીમે ભક્તો સેવામાં અહીંયા ભક્તો ઓછા છે, બાકી તો ચંદન વૃક્ષ એ શીતળતા આપે એટલે જે સાપો છે બહુ ક્રોધિત હોય, એકદમ ગરમ, તો એમને એ ત્યાં નિવાસ કરે, એટલે ચંદન લાકડું લેવા જાય તો સાપો હોય. એટલે અહીંયા વર્ણન છે કે જે રીતે ચંદન વૃક્ષ અનેક સર્પોથી વીંટળાયેલું હોય છે, એ રીતે ભગવાનનું શરીર અનંત નાગોની ફેણોથી ઘેરાયેલું હતું. અનંત શેષ ભગવાનની હજાર ફણા છે. એટલે આપણે વિચારી શકીએ કે કેવું વાતાવરણ હશે. ભગવાનની સુંદરતામાં વધારો કરે છે ભગવાનની સુવાસ, ભગવાનના આભૂષણો. આ ચિંતન કરવાથી અહીંયા કેટલા બધા શ્લોકોમાં ઓગણત્રીસમો શ્લોક છે ને ક્યાંથી શરૂ થાય છે? ભગવાનના દર્શનથી. આપણે જોઈએ છે કે ચાર કુમારો અનંતદેવ અનંતશેષ ભગવાન પાસે આ પ્રશ્ન પૂછે, જે પ્રશ્ન વિદુરજીએ પૂછ્યા હતા એનો જવાબ આપે છે. તો આ રીતે પરંપરા દ્વારા જવાબ આપે છે અને આ એકદમ પરફેક્ટ હમ શરૂ થયું. હા, ચોવીસમાં શ્લોકથી ઓગણત્રીસમાં શ્લોક તો ભગવાનનું સુંદર વર્ણન છે. અને આગળ પણ હવે હવે આ છેલ્લા છેલ્લા કાલે પાંચ છ શ્લોક સાથે આવશે. તો એટલું સુંદર ભગવાનનું વર્ણન છે, એટલે આપણે આની ઉપર કોન્સન્ટ્રેટ કરીએ ને, હા, કે ભગવાનનું પીતાંબર, આ એકચ્યુઅલી આ ખાલી ભગવાનનું વર્ણન આપણના ચિંતન માટે છે. હા હા, મત ચિત્તા મતગતા પ્રાણા, જેનું ચિત્ત જેનું મન મારામાં છે. બોધયંત પરસ્પર કથયંતશ્ચ મામ નિત્યમ તુષ્યંતી ચ રમંતી ચ. મત ચિત્ત એટલે જેનું ચિંતન ભગવાન વિશે હોય. એટલે આપણે આ બધું ખાલી આ ઓકે ભગવાનનું વર્ણન છે, ચાલો ફટાફટ વાંચીને પૂરો કરો, નહીં, એક એક વસ્તુ પર ચિંતન કરવું છે આપણે. આ ચિંતન કરવાથી આપણી ભક્તિમાં પ્રગતિ થાય. ઓ ભગવાન કેવા સુંદર દેખાતા હશે. આ ધ્યાનથી વાંચવું છે, આપણે સાંભળવું છે કે ભગવાન કટી પ્રદેશ ઉપર કંદોરો છે, એટલે આપણે વિચારી શકીએ, સ્મરણ કરી શકીએ. મન મના ભવ મદ ભક્તો. એકચ્યુઅલી તમે જો આનો સંપર્ક મન મના, આપણે ભગવાનનું સ્મરણ કરી શકીએ એટલા માટે વર્ણન થયું છે. જ્યાં પણ ભગવાન પ્રગટ થાય છે ત્યાં એમનું વર્ણન, પછી ભગવાનનો ઉપદેશ, ભક્તોને વાત, આ બધી આપણે એક એક વસ્તુ ધ્યાનમાં લેવી છે. આપણે જ્યારે એક સરખું વર્ણન આવ્યા કરે, નહીં એવું નહીં, આ એકચ્યુઅલી આપણું કન્ટેમ્પલેટ, આપણે સ્મરણ કરવું છે. યસ, આ સુંદર વર્ણન છે. તો આપણે જ્યારે આ ધ્યાનથી સાંભળીએ, વાંચીએ, તો એ વર્ણન કરે ત્યારે ભગવાનનું રૂપ પ્રગટ થાય. ઓ ભગવાન આવા દેખાતા હશે, કેટલા સુંદર દેખાતા હશે. હે, જેમ મેં આગળ પણ ઉદાહરણ આપ્યું કે હવે નરેન્દ્ર મોદી આના છે, તો એમણે બધું ડિઝાઇન કરેલું વસ્ત્ર, કેટલા અઢી ત્રણ લાખ, પાંચ લાખ, દસ લાખના કપડાં પહેરે, એવું મેં સાંભળ્યું છે, ખબર નહીં સાચું શું હોય ખોટું શું હોય. તો એ જોઈએ તો સુંદર લાગે ને, એમ પેલા શું કહેવાય કે મેલા ગેલા કે જે ભાવે તે કરે, એકદમ દાઢી પણ એકદમ શેપમાં કાપે, વાળ પણ ચુમ્મોતેર વર્ષની ઉંમરે પણ જોવાના ગમે એવા. તો વિચારો હવે એને જોવા માટે કેટલા લોકો લાઈનમાં ઊભા રહેશે. તો વિચાર, ભગવાન અહીંયા આપણે ભગવાનના દર્શન કરી રહ્યા છે. પેલી શું કહેવાય સરઘસ, પેલું બધાને હાથ કરે ને નરેન્દ્રભાઈ, શો શો રોડ શો. તો અહીંયા પણ ભગવાનનો શો ચાલી રહ્યો છે, હે ને? અત્યારે કેટલું સુંદર ભગવાનનું પ્રદર્શન થઈ રહ્યું છે. આ દર્શન કરી રહ્યા છે બ્રહ્માજી અને આપણને કરાવી રહ્યા છે. જેમ કાલે પેપરમાં આવશે, નહીં આઠ તારીખે પેપરમાં આવશે કે આવું આવું થયું, આટલા લોકોએ સ્વાગત કર્યું, આટલા લોકોને આમ આમ હાથ કર્યા, ઘટના બહુ બધી આવશે, આખું પેપર ભરાયેલું હશે, હે ને? તો અહીંયા તમે વિચાર, ભાગવતમ એનાથી જ ભરેલા સમાચાર, બ્રહ્માજી સમાચાર આપી રહ્યા છે કે ભગવાન કેવા છે, ભગવાનના દર્શન વિશે સમાચાર આપી રહ્યા છે. હા, એટલે આ સમાચાર આપણને આ વાંચવાનું બહુ ગમવું જોઈએ. ઓ ભગવાન આટલું સુંદર શણગાર કરેલો છે ભગવાનનો. હા, ભગવાન કાંઈ શું કહેવાય કે શણગાર વગર નહીં આવે. આ મોતીઓનો શણગાર છે, સોનાનો શણગાર છે, પણ ભગવાન ગોલોક વૃંદાવનમાં પુષ્પ અને પથ્થર ને ગુંજા એ બધાનો શણગાર ભગવાનનો કરે. પણ કહે છે કે આ જે શણગાર છે, આ શણગાર ભગવાન એનાથી અનેક ગણો શૃંગારે ચડી જાય. તમે વિચારો, ચૈતન્ય ચરિતામૃતમાં વર્ણન કરે છે કે લક્ષ્મી દેવીને છોડીને ભગવાન કૃષ્ણ રથયાત્રામાં જગન્નાથ મંદિર છોડીને, એટલે કે દ્વારકા છોડીને ભગવાન વૃંદાવન જાય છે. તો લક્ષ્મી દેવી હેરા પંચમીને દિવસે એક ફેસ્ટિવલ આવે કે જેમાં લક્ષ્મી દેવી એકદમ શૃંગાર કરીને આવે વસ્ત્રોનો, અને ગુસ્સામાં કે કેમ કૃષ્ણ છોડીને ચાલ્યા ગયા, કેમ આવતા નથી, એક દિવસનું કહીને ગયા તો કેમ આવતા નથી વૃંદાવનથી? હા, તો એમાં ચર્ચા ચાલે છે. તો શ્રીવાસ ગદાધર પંડિત કહે છે કે એટલે ચર્ચા કરે છે કે ભગવાન અહીંયા આટલું બધું ઐશ્વર્ય છે લક્ષ્મી દેવીનું, એ છોડીને ત્યાં પુષ્પ અને ડાળખી અને એવામાં કેમ ચાલ્યા ગયા?
તે વર્ણન છે. તો એ ચર્ચા આપણે આગળ કરીશું. પણ પોઈન્ટ એ છે કે અહીંયા જે ભગવાનનું વસ્ત્રને એટલું સૌંદર્ય છે, છતાં પણ ગોલોકમાં એનાથી અનેક ગણું સૌંદર્ય, મીન્સ અનેક ગણી ભગવાનની શોભા વધી જાય છે. તમે વિચારો. અને રાધારાણીને એ જ વસ્તુ ગમે છે. એમને દ્વારકાના કૃષ્ણ નથી ગમતા, ગમતા નથી મીન્સ એ કહે કે તમે વૃંદાવન આવો અને આપણે આ જ પુષ્પના થી તમારો શૃંગાર થાય એ એ જ મને ગમે છે. એક સામાન્ય ગોપ બાલક છે તો એ ઐશ્વર્ય ચડી જાય છે, તો એ ઐશ્વર્ય કેટલું વિશાળ હશે, અદ્ભુત હશે કે જે આ ઐશ્વર્યને ટક્કર મારે. સોનાના દાગીના પહેરેલા બધું. તો એ એક પોઈન્ટ છે. તો આપણે આ વર્ણન દ્વારા ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. આ જ્યારે આપણે વાંચીએ ત્યારે એમ નહીં બસ ચાલો ફટાફટ વાંચીને મૂકો, નહીં, આપણે ધીમે ધીમે વાંચીને કે ભગવાને આ પહેર્યા છે, કટી મેખલા, બાજુબંધ, હા, ભગવાનના કુંડળ, બધું વર્ણન, હા, ભગવાનના ચરણ કમળ, આ બધું ધ્યાનથી આપણે વર્ણન સાંભળવાનું. આપણે જોઈએ છીએ કે દરેક જગ્યાએ ભગવાન પ્રગટ થાય. અત્યારે ઋષિ સામે પણ ભગવાન પ્રગટ થાય છે, ઘણી જગ્યાએ ભગવાન પ્રગટ થાય છે. તો એ વર્ણન ધ્યાનથી આપણે સાંભળવું જોઈએ અને વાંચવું જોઈએ અને એનું પર ચિંતન કરવું જોઈએ કે ઓ ભગવાન આટલા સુંદર દેખાય. જ્યારે આપણું ચિંતન એમાં વધી જશે ને ત્યારે આપણા ભૌતિક જગતની કોઈ પણ સુંદર વસ્તુમાં આકર્ષણ નહીં થશે. આ એનું એ છે. જ્યારે આપણને રાસલીલા આપણા હૃદયમાં પ્રગટ થશે ને, રાસલીલા આપણે તત્વ તો સમજી લઈશું ને, ત્યારે આપણને આ જગતમાં કોઈ પણ સ્ત્રી કે સ્ત્રીને પુરુષ પ્રત્યે આકર્ષણ નહીં થશે. આ ભગવાનની લીલાનો શુદ્ધતા છે. કારણ કે આ ચર્ચા જે આપણે કહીએ છીએ કે ભગવાનની આટલી ગોપીઓ સાથેની જે લીલા છે તે ઉન્નત અવસ્થામાં જ્યારે મુક્ત થાય ત્યારે જ એ સમજી શકીએ. પણ જ્યારે આપણે આ બધા આકર્ષણ ભગવાન તરફ આકર્ષાય ને ત્યારે આપણે શું કહેવાય કે આ ભૌતિક જગતના આકર્ષણથી દૂર થઈ શકીએ. નહીં તો આ ભૌતિક જગતના આકર્ષણ સોનું, હા, જ્યારે આપણે ભક્તિ નહીં કરીએ ત્યારે સોનું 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 લાવો લાવો લાવો, પણ જ્યારે આપણે ભક્તિ કરીએ ત્યારે ખબર પડે આ સોનું નથી, આ પીળું મળ છે. આ ફરક પડે. એટલે જેટલું આપણું આકર્ષણ ઘટે ભૌતિક જગતમાં, હમ સંન્યાસ એટલે શું? સંન્યાસ એટલે અનાસક્તિ. આ ભગવાન કૃષ્ણ સિવાયની બધી વસ્તુ પ્રત્યેની અનાસક્તિને સંન્યાસ કહેવાય. તો જ્યારે આપણું આકર્ષણ ઘટે કે આ સોનું છે, આ રૂપિયો છે, આ બંગલો છે, આ છે, તે છે, એ બધું આકર્ષણ ઘટે ત્યારે આપણે વાસ્તવિક અનાસક્ત કહેવાઈએ. અને અનાસક્તિ આ રીતે જ દૂર થશે કે જ્યારે આપણે ભગવાનની પ્રશંસા કરશું, ઘણીવાર એવું થાય કે આ વર્ણન કરતાં કોઈને એમ થાય ચાલો હું પણ આવો કંઈ હાર પહેરું ને પહેરું બનાવું ને વીંટી પહેરું, ઘણીવાર કોઈને એવું થાય તો એ નહીં ચાલે. તમને એમ થવું જોઈએ ઓ ભગવાન કેટલા સુંદર છે ને આ જગતના આભૂષણમાં શું દમ છે. હમ અહીંયા એ એ વર્ણન છે ભગવાનનું શરીર મૂલ્યવાન રત્નો અને મોતીઓ શોભતું હતું. તો એક પહેલો પોઈન્ટ. બીજો પોઈન્ટ એ છે કે અહીંયા લખ્યું અવ્યક્ત મૂલમ. અવ્યક્ત મૂલમ એટલે જેમનું કોઈ મૂળ નથી, એ પોતે સ્વયં સ્થિત છે. આ પોઈન્ટ વસ્તુ છે. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. ભગવાન સૌના આદિ છે, પણ ભગવાનનો આદિ કંઈ નથી. ભગવાન પોતે જ ભગવાન આદિ છે. સ્વયં અવ્યક્ત મૂલમ, સ્વયં સ્થિત. આ બીજો પોઈન્ટ છે. એટલે આપણે એવું નહીં વિચારવાનું કે જેમ કોઈ વિચારે કે ઓ ક્યાં ભગવાન છે, પહેલાં તો ભગવાનનું ચિંતન કરે જ નહીં, અને જ્યારે ચિંતન કરવાનું આવે ત્યારે એ વિચારે કે ભગવાનનું પણ કોઈ એવા મૂર્ખો આવીને કહે કે જો ભાઈ તું તારું સર્જન થયું જ, એમ તારા દાદા બાપ દાદા બધાનું સર્જન થયું, એ રીતે ભગવાનમાંથી બધું આવે છે, હું કેવું માનું છું, તો ભગવાનનું સર્જન કોણે કર્યું? અહીંયા સ્પષ્ટ લખ્યું છે અવ્યક્ત મૂલમ. પ્રભુપાદ પણ આની પર જોર આપે છે કે અહીં અવ્યક્ત મૂલમ મીન્સ ભગવાનનું કોઈ મૂળ નથી, સ્વયં સ્વયં આધારિત છે. આ અહીંયા એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. તો આ રીતે ભગવાનની સુંદરતા આપણે ચિંતન કરવું છે અને આ આ આ તત્વ તો જાણી લઈએ કે ભગવાનનો કોઈ આધાર નથી, એ સ્વયં આધારિત છે, સ્વયં જ પોતાનું મૂળ છે. બસ આ બે વસ્તુથી આપણે બહુ સરસ તત્વજ્ઞાન આ રીતનું પ્રાપ્ત કરીએ તો આપણે ભક્તિમાં બહુ આગળ વધીએ, આપણી બધી અનાસક્તિ દૂર થઈ જાય. સોનું અત્યારે એંસી નેવું હજાર રૂપિયે એક તોલો છે, અગિયાર ગ્રામ, અગિયાર પોઈન્ટ સમથિંગ, અગિયાર પોઈન્ટ ફાઈવ મીન્સ એક તોલો સોનું કેટલાનું? એંસી હજાર, પંચ્યાસી હજાર. હા, આટલું મોંઘું સોનું. ને અહીંયા તો જો ભગવાનનું વિશાળ રૂપ છે. આજે ગર્ભોદક વિષ્ણુ છે, વિશાળ રૂપ છે, અને એના ઉપર જે મોતીઓ ને બધા છે, સોનાનો કંદોરો, તો કંદોરો કેટલો મોટો હશે આપણે વિચારો ને. એટલે આ રીતે આપણે ચિંતન કરતા કરતા વિચારીએ કે સંદોરો આપણે એક એક સો તોલા, બસો તોલા, ઓ આની પાસે બસો તોલા સોનું છે, ને આપણે કેવા આમ આંખ પોળી થઈ જાય. હા, તો વિચારો કે ભગવાને તો સોનાની ખાણ, એટલે આપણે તરત જ યાદ આવ્યું છે સોનું છે, એટલે યાદ આવ્યું છે કે ભગવાન તો ખાણ છે, આટલી મોટી ખાણ આપી દીધી, એમાંથી તો સોનું આવે છે. અને પછી મનુષ્ય જે ખોદે તે કે અમારું છે સોનું. <laughs> હે, પણ ભગવાનને સ્મરણ નહીં કરે. આજે આખી ઇકોનોમી જે છે ને તે ગોલ્ડ ઉપર આધારિત, ગોલ્ડ ઉપર આધારિત છે. પણ એ લોકોએ શું કર્યું? ગોલ્ડ દબાઈ દીધું અને કાગળની નોટ કાઢી મૂકી. એટલે હવે લોકોને સ્મરણ જ નહીં થાય ગોલ્ડનું, ગોલ્ડ જોવા જ નહીં મળે. કાગળની નોટ જેટલી છાપે એટલી છાપે, ભલે ને ગોલ્ડનો જથ્થો જે હોય તે. એટલે આખી આખું જો કેઓસ થઈ ગયું છે, આખા જગતમાં અસ્તવ્યસ્તતા થઈ ગઈ છે. એટલે બધાએ પોતે આ બધું કરવા માંડ્યું, એટલે આ બધી અવ્યવસ્થા થઈ ગઈ. એટલે ભાગવતમ વાંચવાથી આપણે સોના પ્રત્યેની અનાસક્તિ થશે. જેને સોના પર આસક્તિ નથી, આ ભૌતિક જગતમાં કોઈ લેવા દેવા નથી, ખાલી શરીર અને આત્મા ટકી રહી, આત્મા શરીરમાં ટકી રહી કે જેનાથી આપણી ભક્તિ થાય, એ જ આપણો આપણો મેઇન આસક્તિ હોવી જોઈએ આ જગત પ્રત્યે, કે શરીર મને મળ્યું છે એ સારું રહે કે જેથી હું ભક્તિ કરી શકું. હવે શરીરને આપણે ભગવાનની જેમ શણગારની જરૂર નથી, કારણ કે આપણે ભગવાનની જેમ શણગાર જઈશું તો કોઈ કંદર કાપા, ગળું બી, આંગળી બી કાપી નાખશે. હે, અછોડા ચોર આવે છે ને, કે ચોરો આવીને ગમે તેમ કરે ને પછી જોતા નથી કે પેલે સામેવાળી વ્યક્તિને કેટલું નુકસાન થશે. એની આ રીતે બધું ચાલી રહ્યું છે. એટલે આપણે આપણે આ બધું જોઈએ નહીં, સોનું નહીં જોઈએ, ઐશ્વર્ય નહીં જોઈએ. આપણે શું છે? બસ ભગવાનનું ભગવાનનું વર્ણન આપણા સ્મરણમાં રહે એ જ આપણે વિચારવાનું, એ જ આપણું ચિંતન હોવું જોઈએ. મદચિત્તા મદગતા પ્રાણ, આપણો પ્રાણ ભગવાનની કથા સાંભળવામાં અને આમ તત્વ સમજવામાં આપણી બુદ્ધિનો ઉપયોગ કરવાનો કે ભગવાન સ્વયં આધારિત છે, એમનો કોઈ આધાર નથી. તો આ રીતે આપણે ભક્તિમાં બહુ ઝડપથી પ્રગતિ કરી શકીએ અને વાસ્તવિક દર્શન કરી શકીએ. આ દર્શન પણ અવાસ્તવિક નથી, આ પણ દર્શન એકદમ સાચા દર્શન છે. ભગવાનના દર્શન તમે કાનથી કરો કે આંખથી. અત્યારે આપણી આંખ અત્યારે પ્રોપર નથી, પણ કમસે કમ ભગવાનની કેટલી મોટી કૃપા છે કે કાન દ્વારા પણ આપણે દર્શન કરી શકીએ. જો ભગવાનને અત્યારે શબ્દ દ્વારા ભગવાનને પ્રાપ્ત કરી શકીએ, અત્યારે આપણી આંખ દ્વારા નથી પ્રાપ્ત કરી શકતા, તો આ શબ્દ દ્વારા આપણે ભગવાનના દર્શન કરીને આપણે દિવ્ય ઇન્દ્રિય પ્રાપ્ત કરી શકીએ. જેમ અર્જુનને દર્શન થયા હતા ભગવાનના, તેમ આપણે બધાને બ્રહ્માજીને દર્શન થયા, તો આ દિવ્ય તેમણે તપ કર્યું એટલે દર્શન થયા. તો આ રીતે આપણે સમજવાનું કે આપણે તપ કરવાનું અને આ ભૌતિક જગ્યાથી અનાસક્ત રહીને આપણી સેવા કરવાની છે. ભક્તિ, જેમ ગઈકાલનો શ્લોક હતો, એટલે આપણે ભક્તિમાં આગળ વધવાનું છે. આ રીતે તત્વજ્ઞાન પ્રાપ્ત કરો, ભગવાનની લીલા સાંભળો અને અનાસક્તિથી આ જગતમાં રહો. તમે તમારી સેવા કરતા રહો, સેવા કરતા રહો, સેવા કરતા રહો, બીજું કાંઈ નહીં. અને આ રીતનું ભાગવતમ ક્લાસ, આ રીતે ભગવાનનું વર્ણન સાંભળતા સાંભળતા આપણું ક્યાં આપણે મેચ્યોર થઈ જઈશું, તત્વ મીન્સ જ્ઞાની થઈ જઈશું, અને પછી આપણે ભગવાનના દર્શન અવશ્ય થશે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ.